તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આવી ગયા છે ગેરેજમાં અને મિત્રો વાગી ગયા છે 11:30, 12 જેવું થવા આવ્યું છે બપોરના. તો મિત્રો શુભ સવાર પહેલાંનું બધાને, કારણ કે આજે વ્લોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું હતું થોડું, કારણ કે મિત્રો આજે રવિવાર હતો એટલે માટે મોડું ઉઠ્યો હતો. તો મિત્રો આજે રવિવારની રજા હતી અને થોડુંક મિત્રો કામ હતું, કારણ કે આજે લગ્ન પણ હતા એટલે મમ્મી લગ્નમાં ગયા છે. તો મિત્રો મારા મમ્મીને મૂકવા ગયો હતો બસ સ્ટેન્ડે, એટલા માટે મિત્રો થોડુંક વ્લોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું હતું મિત્રો. તો આજે થોડીક વાર થઈ મમ્મીને મૂકીને આવ્યો જ છું બસ સ્ટેન્ડે, કારણ કે બધાને જવાનું નહોતું એટલા માટે મમ્મી એકલા ગયા છે. થોડીક ઠંડી પણ વધારે છે એટલા માટે મમ્મી કે બધાને નથી આવવું, એટલા માટે મમ્મી એકલા ગયા છે. તો મિત્રો વ્લોગ જોતા રહેજો, વ્લોગ પછી આપણે આગળ વધારીએ. તો મિત્રો કાકા પણ આજે ઘરે છે. તો મિત્રો ગયા છે પટેલ ચોક બાજુ, આજે કાંઈ કામકાજ હતું નહીં ગેરેજમાં, એટલા માટે મિત્રો ચક્કર મારવા ગયા છે. તો મિત્રો લીવના તો પડ્યું છે પણ મારું ટીવીએસ લઈ ગયા છે. તો મિત્રો મમ્મીને મૂકીને આવ્યા પછી કાકા લઈ ગયા છે ટીવીએસ. તો મિત્રો હવે બેઠા છીએ ગેરેજમાં, તો હું ને શેરું. તો મિત્રો શેરું તો સૂઈ ગયો છે અત્યારે. તો ચાલો મિત્રો હવે પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હવે મિત્રો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારશું. તો મિત્રો હવે વાગી ગયા છે બપોરના 1. તો મિત્રો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ. તો મિત્રો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમી લઈએ, બપોર થઈ ગયા છે. તો મિત્રો જમી લઉં, પછી થોડીક વાર એવું લાગે તો સૂઈ જઈશ, નીંદર આવશે તો, નકર પછી પાછા ગેરેજમાં આવીને બેસું. તો ચાલો મિત્રો હવે પછી વ્લોગ આપણે આગળ વધારશું. તો હવે જાઓ ઘરમાં, થોડુંક જમી લઈએ. અને મિત્રો શેરુને પણ થોડુંક ખાવાનું દઈ દઉં, કારણ કે ઉઠી ગયો છે. અહીંયા બી હાલ ઘરમાં જવું હોય ને. તો ચાલો મિત્રો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરી દઉં બંધ, જમી લઈએ. તો પછી મિત્રો થોડીક વાર આરામ કરી લઈએ, પછી આપણે વ્લોગ આગળ વધારશું.
તો મિત્રો વિલોગ આગળ વધારું છું. તો મિત્રો વાગી ગયા છે હવે સાંજના 10:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો પછી દૂધ લેવા ગયો તો બપોરે મિત્રો પછી મૂકીને આવી ગયો તો મારા મમ્મીને. પછી મિત્રો જમીને પછી થોડીક વાર સૂઈ ગયા હતા અને પછી ટીવી જોતા હતા, એટલે મેં તો મિત્રો વિલોગ આગળ નહોતો વધાર્યો, ગેરેજમાં પણ નહોતો આવ્યો. તો મિત્રો પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો તો મિત્રો. પછી મિત્રો મારા મમ્મીને તેડવા ગયો હતો, એ ગયા હતા લગ્નમાં, તો લગ્નમાંથી આવી ગયા હતા એટલે પછી એને તેડવા માટે ગયો હતો. અને મિત્રો થોડું ઘણું કામ હતું એટલે માટે વેલોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો પછી દૂધ લઈને આવી ગયો હતો અને પછી મોડું થઈ ગયું હતું એટલે જમવા બેસી ગયા હતા મિત્રો. પછી મિત્રો બધા પપ્પાને વહેલા હાર આવી ગયા હતા એટલે જમવા બેસી ગયા હતા. તો મિત્રો વાગી ગયા છે સાંજના 10:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો વેલોગ કરું છું અહીંયા પૂરો, કારણ કે આજે વેલોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો ને નાની બેનને થોડીક મજા નહોતી એટલે પછી એને મજા જેવું નહોતું એટલે એનું ધ્યાન રાખીને બેઠા હતા. હું ને કાકા ટીવી જોતા હતા. તો મિત્રો હવે વેલોગ એ પૂરો કરું છું. જો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો હવે જાઉં છું અને ટીવીએસ અંદર રાખી દઉં. ટીવીએસ અંદર રાખવા માટે આવ્યો હતો. તો મિત્રો હવે ટીવીએસ અંદર રાખી દીધું છે. તો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ, કરું છું લાઇટ બાઇટ બંધ. તો મિત્રો બે તાળા મારી દીધા છે.